સીતારામ બધાને. સવારના અત્યારે તો નવ વાગી ગયા છે, નવને દસ થઈ ગઈ છે અને ઘરનું બધું કામ થઈ ગયું છે. અને અમારે ધિયાંશી બેન રમવા માંડ્યા છે રમકડા, તો એને હું રમાડું છું. તો ચાલો દેખાડું, ધિયાંશી બેન રમે છે રમકડા.
이다.
ધિયાંશી, તો શું કરે છો? રમકડા રમે છો? હે, ભેંસા ઉપર બે ગઈ? ધિયાંશી બેન જો મારા ભેંસા ઉપર બે ગયા છે. ભેંસા ઉપર બે ગઈ છે તો પાડો છે?
ના. ના.
તો શું છે? જો એને રમકડા કાઢીને બધા રમે છે બેઠી બેઠી. મને રમાડીશ તું?
હા.
ધિયાંશી બેન મને રમાડે છે હો ભાઈ, હા પાડી છે. એ શું છે?
માછી.
માછલી છે. ઠેક. આ શું છે? આ આવડો આ શું છે? એ શું છે? ભેંસો છે. આ આ શું છે? આ તાર ચીલા છે?
હા.
એ લે, ઓહો, આપણે બે ભાઈબંધ થયું, આપણે બે ભાઈબંધ ને એ થયું.
હા.
ના, મારે યાર ભાઈબંધ ભાઈબંધ તો આપણે બે ભાઈબંધ.
મટી. મટી.
ન મેં કાંઈ વિડીયો ઉતારવાનો હોય.
મટી.
ના ના, કેમ વિડીયો નથી ઉતારવો તારે? એટલે તિયાંશી બેન રમે છે. આ બધા એના રમકડા છે. જો પાછા આરો આર લેસન કરતા જાય છે, ચોપડા લઈને બેઠા છે.
ને.
જો બધા,
દો.
જો આ એના હનુમાન દાદાની ગદા છે. લ્યો તમારી ગદા. ત્યાંથી તારો વિડીયો ઉતારું?
ના.
ના, કેમ?
તમ.
તારે ફોનમાં નથી આવું? તારે ફોનમાં આવું છે? આ એનું હેપી ટુ you છે. આ હું એના બર્થડેમાં લાવી હતી હેપી ટુ you. ઈ એની હારે રમે છે, રોજ રમે એની હારે.
શીરા.
ચૂન્નું એનું, આ એનું ચૂન્નું છે. જો
ટુનુ.
ચૂન્નું કે તો ચૂન્નું છે માયું.
ચુંચુ. ઉજા.
કેમ છો બધા મજામાં? કેતો કેમ છો બધા મજામાં છો? કેતો મજામાં ને? કેતો ના.
ના.
તને એકડા બોલતા આવડે છે?
ના.
નથી આવડતા? તું બાળ મંદિર જાશો? બાળ મંદિર જાશો?
ના ના.
નથી જાતી? તો નકરી રમકડે રમ્યા કરે છો?
બાબા દાદા દાદા.
લ્યો,
બનુ. બયું છે બયું.
બલૂન છે.
ના ના.
હે, તો આ દેખાડ તો ખરી, શું થાય આમાં? શું થાય કઈ તો?
દબાઈ દે, શું થાય? આ મૂકી તો દેખાય. આ એ મૂકી દે, દબાઈ તો શું થાય?
Baido.
દબાઈ તો. એટલે આ તો જો ખુલી ગયું, રોબોટ બની ગયો બલૂનમાંથી. તિયાનસી બલૂનમાંથી રોબોટ બની ગયો છે. જો, Robot બની ગયો છે તિયાનસીના બલૂનમાંથી.
Opa baido.
તો તિયાનસી રમે છે. હવે ભેંસા ઉપરથી ઉતરી જા, ભેંસો બિચારો થાકી ગયો. તે નાઈ લીધું?
ના.
નથી નાઈ? કેમ કેમ હજી નથી નાઈ તું? નાઈ ન લીધું તે?
તાજી છે.
નાઈ લીધું છે. ચા દૂધ પીધું તે?
હા.
હે, ચા દૂધ પી લીધું છે ને રમવા માંડી છે હો ભાઈ. તો બસ ને કે હજી ઉતારવાનો છે વિડીયો? ઉતારવો છે વિડીયો?
હા.
હજી ઉતારવો છે અને હજી વિડીયો ઉતારવો છે. તો હું થાકી ગઈ હવે, મારે હવે નથી રમવું. હું જાઉં હવે, હું જાઉં છું હો, મારે નથી રમકડો એમ.
હા.
તો ધ્યાનથી ના પાડે છે, રમવાનું કે છે હજી.
પેલા પેલા.
ના, મારે નથી બેસવું.
પેલા.
ના, એટલે જો ભેંસા ઉપરથી ઉતરી ગયા. એનો ભેંસો છે, ભેંસા હારે જ રમા કરે આખો દી,
આટલી.
આખો દી રમ્યા કરે. લે, જૂનું છે તારું. લે લે, ધ્યાનસી બેન રમે છે. તો ચાલો હવે એને આપણે રમવા દઈએ. ધ્યાનસી બાય બાય કહી દે. બાય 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 કહેવાનું હોય, બાય બાય કહી દે.
ના. ના.
તો નહીં બોલવો તારી યાર.
ના.
બાય બાય કહી દે, બાય બાય. તો હું જાઉં છું. તો ચાલો, ધ્યાનસી બેન બાય બાય નથી કહેતા એટલે આપણે વયા જઈએ. તો સારું, બાય.